નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું જુનાગઢ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ ચાર ચાર બે હજાર પચીસને શુક્રવારના રોજ ઘઉંની હરાજીનું કામકાજ શરૂ થઈ ચૂક્યું છે અને ઘઉંની આવક અંગે વાત કરીએ તો ચાર હજાર આઠસો ને બાણું કટાની આવક છે. તો ચાલો જાણી લઈએ આજના ઘઉંના બજાર ભાવ કેવા રહે છે. અને અમારી ચેનલને લાઇક, શેર, ફોલો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી આપને ઘઉંના બજાર ભાવ અપડેટ મળતા રહે.
બાવીસ, ત્રેવીસ, પચીસ, છવ્વીસ, ત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, તેતાલીસ, આડત્રીસ, આડત્રીસ, આડત્રીસ લખભાઈ
ભાઈ, નવા ટુકડા ઘઉં છે, પાંચસો ને આડત્રીસ રૂપિયાના ભાવ છે છે જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ, સારી ક્વોલિટીમાં ટુકડા ઘઉં છે, એકદમ ચોખ્ખા ઘઉં છે ભાઈ, પાંચસો ને આડત્રીસ રૂપિયાના ભાવ.
પાંચસો ને બે, ત્રણ, ચાર, પાંચ, છ, પાંચ રૂપિયા, પાંચસો ને પાંચ, છ, આઠ, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, પાંચ રૂપિયામાં
ભાઈ, લોકવન ઘઉં છે, પાંચસો ને બાર રૂપિયાના ભાવ છે છે જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ, દાણે સારું છે, પૂતળા વધારે છે ભાઈ, પાંચસો ને બાર રૂપિયાના ભાવ નવા લોકવન ઘઉં.
એકાણું, ત્રણ ચાર, પંચાણું, નવ્વાણું પૂરા. નવાણું મલકભાઈ બોલો તારે નવાણું માં સરસ.
નવા લોકવન ઘઉં છે ભાઈ, ચારસો ને નવ્વાણું રૂપિયાના ભાવ છે છે જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ, મીડિયમ ક્વોલિટી લોકવન ઘઉં છે, દાણે ઝીણા મોટું મિક્સ છે ભાઈ, ચારસો ને નવ્વાણું રૂપિયાના ભાવ. નવા ટુકડા ઘઉં છે ભાઈ, ચારસો ને અઠ્ઠાણું રૂપિયાના ભાવ છે છે જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ, દાણે સારું છે, કટકી પણ છે, ચારસો ને અઠ્ઠાણું રૂપિયા, કલરમાં મીડિયમ, ચારસો અઠ્ઠાણું નવા ટુકડા.
એકોતેર રૂપિયા,
ટુકડા ઘઉં છે ભાઈ, ચારસો ને ઇઠ્ઠોતેર રૂપિયાના ભાવ છે છે જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ, દાણે મીડિયમ ક્વોલિટી કરતાં નીચું છે, કટકી વધારે છે ભાઈ, ચારસો ને ઇઠ્ઠોતેર.
પાંચ રૂપિયામાં ધનકુપા.
નવા લોકવન ઘઉં છે ભાઈ, પાંચસો ને પાંચ રૂપિયાના ભાવ છે છે જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ, દાણે ઝીણા મોટું મિક્સ છે, મીડિયમ દાણો છે, કલરમાં પણ મીડિયમ, પાંચસો ને પાંચ રૂપિયાના ભાવ.
ચાર બોલો. સાઠ, બે, પાંચ, પાંચ, સાઠ, સત્તર, અડસઠ, નવ, સિત્તેર, અડસાઠ, અડસાઠ માં લખો ભાઈ. ઓગણસિત્તેર, સિત્તેર, એકોતેર, બોતેર, સિત્તેર માં આવે, સિત્તેર માં ધનકુપા.
નવા ટુકડા ઘઉં છે ભાઈ, ચારસો ને સિત્તેર રૂપિયાના ભાવ છે છે જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ, દાણો મીડિયમ ક્વોલિટીનો છે ભાઈ, ઝીણા મોટું મિક્સ છે, કલરમાં પણ મીડિયમ છે, ચારસો ને સિત્તેર.
નવા લોકવન ઘઉં છે ભાઈ, ચારસો ને ચોરાણું રૂપિયાના ભાવ થયા છે. જોઈ લ્યો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ, મીડિયમ ક્વોલિટી લોકવન ઘઉં છે.
અઠાવીસ રૂપિયા અઠાવીસ અઠાવીસ બોલે.
ભાઈ, લોકવન ઘઉં છે, પાંચસો ને અઠ્યાવીસ રૂપિયાના ભાવ થયા છે. જોઈ લ્યો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ, દાણે એક સરખું છે, કલરમાં પણ સારું. પાંચસો ને અઠ્યાવીસ રૂપિયાના ભાવ છે છે નવા લોકવનના, પાંચસો ને અઠ્યાવીસ. નવા લોકવન ઘઉં છે ભાઈ, પાંચસો ને પંદર રૂપિયાના ભાવ થયા છે. જોઈ લ્યો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ, દાણે સારું છે, કોક કટકી છે ભાઈ, કલરમાં મીડિયમ. પાંચસો ને પંદર રૂપિયા નવા લોકવન ઘઉં.
નવ એકાણું ત્રણ હજાર પંચાણું પૂરા એક બે ત્રણ બે પાંચ બે ત્રણ ચાર પાંચ છ પાંચ રૂપિયા છ આઠ આઠ નવ દસ અગિયાર દસ રૂપિયા દસમાં
લોકવન ઘઉં છે ભાઈ, પાંચસો ને દસ રૂપિયાના ભાવ થયા છે. જોઈ લ્યો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ, દાણે સારું છે, કલરમાં મીડિયમ છે ભાઈ, પૂતળા પણ છે. ચાર પાંચસો ને દસ રૂપિયાના ભાવ થયા છે નવા લોકવનના, પાંચસો ને દસ.
એંસી એકોતેર અઠોતેર એંસી બે બે ચોર પિત્તેર ત્યાસી સત્તાસી અઠ્ઠાસી નેવું નેવું એકાણું બાણું નેવું રૂપિયા નેવું મલકભાઈ બોલે.
નવા ટુકડા ઘઉં છે ભાઈ, ચારસો ને નેવું રૂપિયાના ભાવ થયા છે. જોઈ લ્યો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટી ટુકડા ઘઉં છે ભાઈ, દાણે સારું છે, કલરમાં મીડિયમ, ચારસો ને નેવું રૂપિયાના ભાવ.
એક બે ત્રણ ચાર બે પાંચ છ બે ત્રણ ચાર પાંચ છ આઠ આઠ નવ દસ અગિયાર બાર બે બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ પચીસ બાવીસ ત્રેવીસ પચીસ ચોવીસ રૂપિયા ચોવીસમાં લખો બોલે.
ભાઈ, ટુકડા ઘઉં છે, પાંચસો ને ચોવીસ રૂપિયાના ભાવ થયા છે. જોઈ લ્યો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ, સારી ક્વોલિટીમાં ટુકડા ઘઉં છે ભાઈ, દાણે પણ સારું છે, કલરમાં પણ સારું. પાંચસો ને ચોવીસ રૂપિયા નવા ટુકડા ઘઉં.
અગિયાર બે ત્રાણું ઓગણીસ સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું પૂરા એક બે ત્રણ બે પાંચ ત્રણ બે ત્રણ ચાર પાંચ છ આઠ આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ પંદર રૂપિયા પંદરમાં લખો બોલે.
ભાઈ, ટુકડા ઘઉં છે ભાઈ, પાંચસો ને પંદર રૂપિયાના ભાવ થયા છે. જોઈ લ્યો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ, દાણે સારા છે, કલરમાં પણ સારું. પાંચસો ને પંદર રૂપિયાના ભાવ થયા છે નવા ટુકડા ઘઉં, પાંચસો પંદર.
ચુમ્મોતેર રૂપિયા ચુમ્મોતેરમાં લખો ભાઈ બોલે.
ચારસો છન્નું ટુકડા ઘઉં છે ભાઈ, પાંચસો ને ચુમ્મોતેર રૂપિયાના ભાવ થયા છે. જોઈ લ્યો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો સુપર પ્રીમિયમ ક્વોલિટી ટુકડા ઘઉં છે ભાઈ, પાંચસો ને ચુમ્મોતેર રૂપિયાના ભાવ થયા છે ચારસો છન્નું ટુકડાના.
અગિયાર પાંચ બે હજાર પંદર સોળ સત્તર ઓગણીસ વીસ ઓગણીસ રૂપિયા ઓગણીસ ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ ત્રેવીસ રૂપિયા ત્રેવીસ બરોબર ત્રેવીસ બરોબર ત્રેવીસ
ભાઈ, નવા ટુકડા ઘઉં છે, પાંચસો ને ત્રેવીસ રૂપિયાના ભાવ થયા છે. જોઈ લ્યો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, દાણે સારું છે, એક સરખો દાણો છે ભાઈ, કલરમાં પણ સારું. પાંચસો ને ત્રેવીસ રૂપિયા નવા ટુકડા ઘઉં, પાંચ ત્રેવીસ.
અઠોતેર, ઓગણએંસી, એંસી, એકાસી, બે બે પંચ્યાસી, બ્યાસી, એકોતેર, નેવું, એકાણું, ત્રાણું, સાત, પંચાણું, ચોરાણું, પંચાણું, નવ, ત્રાણું, પૂરા એક, બે, ત્રણ, બે, બે માં જય ગોપાલ.
નવા લોકવન ઘઉં છે ભાઈ, પાંચસો ને બે રૂપિયાના ભાવ થયા છે. જોઈ લ્યો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ, દાણે સારું છે, કલરમાં મીડિયમ છે ભાઈ. પાંચસો ને બે રૂપિયાના ભાવ થયા છે નવા લોકવનના. કટકી પણ છે, પાંચસો ને બે રૂપિયા.
ચુમ્મોતેર, ચુમ્મોતેર, ચુમ્મોતેરમાં પંચોતેર, ત્રણ બોલો, પંચોતેરમાં લખાય ત્રણ.
ભાઈ, ટુકડા ઘઉં છે, ચારસો ને પંચોતેર રૂપિયાના ભાવ થયા છે. જોઈ લ્યો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટી કરતાં નીચું છે ભાઈ. દાણો ઝીણા મોટો મિક્સ છે, કટકી પણ છે. જોઈ લ્યો ક્વોલિટી, ચારસો ને પંચોતેર.